મહાવીર ટર્નિંગ પર આવેલ સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સ અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જતું હોય તેમ જોવા મળી રહ્યું છે. અસામાજિક તત્વોમાં જાણે પોલીસનો ખોફ જ નહીં રહ્યો હોય તેમ જાહેરમાં મારામારી કરી રહ્યા છે. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ ઉપર આવેલ સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં ગત 14મી ફેબ્રુઆરીના રોજ સાંજે બે યુવાનોના ટોળા દ્વારા માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ફરી એકવાર આ જ કોમ્પ્લેક્સમાં મારામારીનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બે યુવાન મળી અન્ય એક યુવકને માર મારી રહ્યા છે. છૂટા હાથની મારામારીમાં કેટલાક અન્ય યુવાનો પણ આસપાસ નજરે પડી રહ્યા છે. ત્યારે સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સ અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જતું હોય તેવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વોમાં જાણે પોલીસનો ખોફ જ નથી રહ્યો તેમ જાહેરમાં મારામારી કરી રહ્યા છે, જેના કારણે સામાન્ય લોકો અસલામતીનો અનુભવ કરે છે. ત્યારે આવા તત્વો સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.